રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારો નવા બ્લોગની અંદર. તો મિત્રો, આ હે ને એવડો ઢીગલો અમે કાલે કર્યો તો ખડનો કાપે કાપે ને કટિંગ કરે. જોરિયા આવા ત્રણ તગારા થાય કે ત્રણ કે ચાર, એટલે કદાચ બે બે ક્યારાનો માલ છે. તો મિત્રો, હા, આજ છે ને તો ખડ વાવવું લગભગ. હાલો જોઈએ કામ થાય, વવાય કે નહીં વવાય. વવાય ના તો એમ કા એક ભારી છે ને હું વાટે હું કા ખડની પીધું જ નહીં ભીહું હાટું પાકડાની. તમે કીધું હાલ છે, સાહેબ નાખી દીધું હુકવે. કાલે કસ્તર નીકળ્યું, એલું કટિંગ કર્યું એમાંથી ઈ હાલ છે. થોડુંક આ ઓગીટ પડી ઈ હાલ છે, એટલે ઝાઝુ નહીં જઈએ, એક ભારી જ જઈએ. બીજણી હાટું વાટે એટલે હાલ, બીજાની સાર નાખી દે. અતકમાં વાટા વગર મેં ના પાડ્યો તો તોય ગઈ. તું કામ કરવા ગઈ તું? એ આવા હું જરાક પારમું ભાઈ ઘાટું કામ કરવા આવો એવું. તો મિત્રો, જો ખડ વાવવાનું કામ ચાલુ છે ને હું હે ને ઓલી કરા હા ગદબ કોક કોક છે ને તે લીધી કે વાવવું આમ નડે નહીં. હા, એટલામાં તો કઈ નજીર પડે એ નહોતી, ન લીધું. હે વાલીમાં ને અમારે નડે વાવવામાં ખડ. હતક માની મણીને તને નડે, રણિયાની નડતું હે નહીં? રણિયા પાસે વાવ દે. તો હાલ હું પાથરા ભેરા કરલા એટલે એવું નહીં વાંધો હવે વાઈ આડું.
કોઈ નહીં આવે એ રેડી કહું તું પીવરાવ દે એટલે ખર લાગે.
એ વાલીમાં ઈ ભનો એક જ કે બીજું કોઈ કે તો નહીં. તો મિત્રો, જો ખડ વાવવાનું કામ ચાલુ છે, હું લુગડું લઈ આવા ને પછી હું વાવવા વળી ગયા. હજે ઓલો એક આ લેલા હશે, પાણી કરવાના મિત્ર બાકી છે. પાણી પેલા ખડ આ લેજા ને પછી પાણી કરાય. કામ છે ભાઈ, તું મારી ભીહોને દબાવી છે, માં પાણી પીવા દે. હારા અહીં હખત લેવા દે તો. ઓ હે, તને વાંભ નાખતા આવડે? વાંભ નાખતા? વાંભ. ભીહું પાણીમાં બેઠી હોય ને પછી તારે કહેવાનું ભગર બાપ ઓ, પછી તારે વાહે હાલવા માંડે ને એને કહેવાય વાંભ નાખવો કહેવાય. કે ભગર બાપો હાલ હાલ.
હમ? એ ત્યાં પાણીમાં બેઠી હોય ને ઊભી થાય તો કહેવાનું કે હા, નકર ઘણું હાલે. પછી કઈ નહીં, તું મોટો થાય તો શીખે જાય. બોલ. ઈ ન હાલે, પાણીમાં બેઠી હોવ્યું. <laughs> તો મિત્રો જો તો વાલીભાઈ હતકમાં રણજીત આગણી એક વાલીમાં હતકમાં અડધો ક્યારો સોંપે નાખ્યો ને રણજીત જો વાહે વાહે સોંપે. વાલીભાઈ જો ચાલુ કરી દીધો.
ચોખ્ખો થાય.
અહીં વાવવાની મજા આવે ને.
વાલીમાં કૂસો નડે ને.
વાલીમાં કાકડી કુસવા નડતો હતો ને વાહ, તે મેં લઈ લીધો.
હા, તે હું કા.
તું કાં હું કાં હું કાં કરો.
હું લેડી સૌથી સારું કહેવાય ને એને કા.
હાલો મારે રણિયા લે હાલ હું નાખે નાખે બે પાડીઓ બાકી છે ત્રણ. કામ આ ભરેલા ને હજાકમાં તો દેખાતી. તો મિત્રો અટાણે વાગ્યા 12, 12:15 માથે, 12:15 જેવું થઈ ગયું છે ને એક ક્યારો વવાણો, આ એક ક્યારો વાવ્યો. 10:30, હા, 10:30 વાગે આવ્યા હતા કઈ વાવવા. એમાં મેં તો ભીહું પીવરાવ્યું, ક્યારો લીધો, નકર તો વેલો વવાઈ જાત. નીણ નાખી ભીહું નીણ. હજે આમાંય લેતા લેવું રૂંઢે બપોરની ખડ, નકર વવા હે નહીં આના જેવું.
મારે તો ઉતાર નહીં.
તો એ મિત્રો હે ને બપોરા કરી લઈએ. વીડિયો એડિટિંગ કરવો છે, વીડિયો એડિટિંગ કરે, અપલોડ કરે, પછી મળ્યા બપોર પછી નવા બ્લોગની અંદર.
ખાઈને ઘડીક વાર લંબાવે તો.
હા, કાલે નહોતા લંબાઈમાં એમ કોઈ. કાલે હે ને ખડ કાપતા હતા ને, તે કાલે આખો દી ખડ જ કાપ્યું.
પછી ઓહવાણા.
પછી ઓહો.
ખાઈને બેહે ગયા ને પછી ઓહવાણા.
ઓહવાણા કોઈ હું તને તો ઓહવાણો તમે બે ઓહો. મિત્રો અમે અટાણે ઉઠીને ખડ વાવતા હતા તો ક્યારામાં હે ને પેલી ફેરિયું ખૂદતી લીધું. આખો દી તડીકો પડ્યો ને તે ખેસાઈ ગયું ક્યારો હે ને, ખેતર ખેસાઈ ગયું એકદમ. તે હરિયું ખૂદતી નથી. મેં વારે કરી મોટર ચાલે, મોટર ઉપડે પણ પાણી ન આવે. તો પછી અડધા પગા જોવા મને મને કે લીન ફાટે ગઈ કે કામ કર્યું. હું કાં તો બદલાવી છે ને તે જો હું નાથો આપો જઈએ, બદલાવી તો પડશે, બદલાવ્યા વગર હાલ છે નહીં. કાં રસો નાખવો પડશે ને કાં લીન નાખવી પડશે. ઓલું ખળ વાવીએ પછી એને વાહે ડાયરેક્ટ પાણી તો વારવું જ પડે, નકર એ લાગે નો. હાલો જોઈએ કે કાં છે કાં નહીં.
રાખવી હોય ઈ કઈ ખોલવાની જરૂર નથી.
કાં ખોલવાનું જરૂર?
અરે પણ ના ભાઈ, એ કોરા કાપે રસો વચમાં નાખી દઈએ ઈ કા.
હા, કાં નાખી? હા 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 તો
અરે ના ને ના કઈ નહીં માં, એને આગળ ઓલે હાજી છે ના કાપી નાખી.
આથી
જ્યાં હાજી છે ના કાપી નાખવાનું.
બે બે સિલાઈ ફાટે ગઈ.
મિત્રો, હુરિયું થયું, આખી લીન તૂટી ગઈ ને રસો નાખવો પડશે. રસો નાખીએ ને હાંધો કરીશું. વાતું જવા દો. બે ડોહીઓ બિચારી એકલી વાવે ખડ. હા મિત્રો, જોવો ત્યાં ટ્રેક્ટર વાળા ગોઠણી ગોઠણી હાલવા દીધા. આવો ટ્રેક્ટર. મિત્રો, આ આપણા દેવાની માંડવી છે. આ આપણી માંડવી. મિત્રો, કેવી મજા આવે નાવાની સ્વિમિંગ પુલમાં, દેશી જમાવટ આવે જાય.
હા, આવે છે ને, એ જ છે. આ પાસે હોર છે, જોઈએ.
વેસમાં ફરિંગ છે ઈ હર.
હરમ છે અહીંયા.
ત્રાહો હોય, હા, હેઠો. પાંચ થઈ જાય. સીપી છે ને એ પછી પોસું આવે.
પાંચ ને બે ઉપર એને માથે હાથ થર કાઢ ને તાર પસું આવે.
કાપની તું ભાંગે ન પડે, ધીરે ધીરે કાપી.
તો તને ભરું લેતા હોય.
કપાઈ જાય બાપા.
ભાંગે પડી આપવાનું.
તું કે ખાઈ લે ને.
એક વાર જરાક દબાઈ.
ફોન તારે હારા હારી છે ને કે કાં?
રમલો કાં હતો? રમલાને ખબર નહીં હોય.
રમલો જ હોય ને, કોણ હોય?
ઓલો અર્જન મહેતાજીને ઓલું ભરત હોય કે ઓલો ભાઈ
દીપલો.
ની આપણે કયો તો ભાઈ તમે આ પાણા નાખવા ઘડી કાઢે જાવ.
ને કાં કાં કાયમ હાલવાનું છે ટ્રેક્ટર તો હાલવાનું જ નથી. એટલે આ નાખ્યા દે હાલ્યો ને, કાં કાં ટ્રેક્ટર હાલે એ બધું.
આમાં જોવો તો.
હરખું મારજો. હાલી ટ્યુબ તૂટ્યું, કઈ નથી. હાથી ન દેવાય છે. હમ.
દે ને.
કાનુડા કાનુડા કાકરીનું માર મારો જીવ જાવે. તો મિત્રો, અડધી પોણી કલાકની મિનિટ પછી અમારું પ્લાન સક્સેસ થઈ ગયું, મિશન સક્સેસ થઈ ગયું. હાંધો કરી નાખ્યો. નણિયો જો મારે હામર્યો ને આ હાંધો કરે, ટ્યુબના કટકા બે હાંધેવી મારે, પાણા મૂકે ને માથે નાખી ધૂળ. એટલે આખી ધૂળ તો નથી નાખી, ખાલી રસાને માથે જ ધૂળ નાખી. પછી વરાપ થાય ને તારાથી ઢબામાંથી ભરે ચોર્યું ને આમાં નાખી દી. રણજીતભાઈ મારે આમર્યો. રણિયાના બે કટકા છે ચોરી તારે પસવાડે તારે આકોર આકોર કાં અડધા પણ મોટર ચાલુ કરે, ફોન કરે. મારી મોટી માયું થાકે ગયો. હાસુ કાને ખુદ તું હવે એક કામ કરો, ઘેરું કરો, હું અટાણે પલારે દા હવારી વેલા સોપા બેરકે જાય. એ માદણા નથી મારવા
તું પલારે તો દે, અમે તો વ્યૂ થઈ.
કામ આમાં માદણામાં
પલાય તો ખરી ખબર પડે કાં વાદળા.
ઓલો કે હાલો પેલા પીવરે.
ચાલો, અમે ઊભી થઈ જાય. હાલ, આ ક્યારે ફેદાવલે.
ભલા આ તો ફાટી લેતા આવતો.
કેના હાટું તો તું માર ને મોટરસાયકલ.
કાકા જવા દે તઈ.
તો મિત્રો, એ છે ને આ એટલો કૂસો લઈ ને આમાં છે ને ખૂટ્યું ને ફર્યું ખોટ્યું. આ જો આ ખૂટ્યા વગરની કઈ કામની નહીં. એના કરતા હે ને પાણી વારે ને હવારી વાવીશું. અટાણ હાલો સારો પૂરો હવારનો કરી લઈએ. હું રણિયો જઈએ ને આ કઈ કામની ને બધી અરથ વગરની જાહે. હાલો ચા પીએ ને કામી વળગી જઈએ.
ઓલો.
એને જ બોલો પેલી ભાઈ કાલે બુરદી.
તમે આનંદ જવાનો.
હા તેમણે.
ના ના, નવા.
નાવા જવાનું પણ કાં ગા નેત ગા.
દેવ મામા ડાલે.
કેતા તો ખરા પણ નેત ગા મળી.
હું એટલું વાટેલા ખોળ.
હા, એ તો લે લે હાલ.